હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે રક્ષાબંધન છે. રક્ષાબંધન નિમિત્તે ભાઈ હંમેશા રાખડી આપણે બાંધવા જઈએ અથવા તો ભાઈ આપણી ઘેરે આવતો હોય. હું કાયમ ભાઈની ઘેરે રાખડી બાંધવા જાઉં છું, પણ આજે મારો ભાઈ મારી ઘેરે રાખડી બાંધવા આવવાનો છે, તો બેનને હરખ તો હોય જ. એટલે મેં આજે ભાઈ માટે દૂધપાક અને લચ્છા પરાઠા અને શાક અને જે જે વસ્તુ હું તમને બતાવીશ, બનાવીશ ને એ બતાવતી જઈશ. તો ચાલો સૌપ્રથમ આપણે બનાવીએ દૂધપાક. તો જુઓ, સૌપ્રથમ મેં એકદમ ભેંસનું દૂધ એકદમ ફેટવાળું લીધું છે, જે હું તબેલાથી લઈ આવી છું. અને એ દૂધને આપણે સૌપ્રથમ એક મોટા તપેલામાં લઈ અને ગરમ થવા મૂકીશું. તો અહીંયા મેં અઢી લીટર દૂધ લીધું છે. આપણું દૂધ અહીંયા ગરમ થઈ ગયું છે. હવે આ એક વખત ગરમ થાય ને પછી એમાં આપણે ખાંડ એડ કરીશું. ખાંડ આપણે અઢી લીટર દૂધ છે તો અઢીસો ગ્રામ ખાંડ નાખીશું, એટલે આપણે બે વાટકી જેટલી ખાંડ નાખીશું. મેં અઢીસો નથી લીધી, પણ બસો ગ્રામ જેવી ખાંડ એડ કરી છે. અને સેજ મોરો લાગશે તો આપણે પછી ખાંડ એડ કરીશું. અને ખાંડ નાખ્યા પછી સતત એને હલાવ્યા રાખવાનો છે, કેમ કે ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી દૂધને આપણે હલાવવાનું છે. જો ખાંડ ઓગળશે નહીં અને આપણે એમનેમ રાખી દઈશું તો ખાંડ નીચે બેસી જશે તપેલામાં. હવે આપણે આમાં આ અધકચરો મેં ભાત બાફેલો છે એ એડ કરીશું. કેમ કે અધકચરો મેં એટલે બાફ્યો છે કે બાસમતી ભાત લીધો છે. બાસમતી ભાત જલ્દી દૂધમાં પાકતો નથી, એટલે મેં એને થોડો બાફી લીધો છે, ગરમ પાણીમાં ઉકાળી લીધો છે, એટલે સરસ રીતે આપણો ભાત દૂધપાકની અંદર ચડી જાય છે. અને હવે આને આપણે ટાઈમે ટાઈમે હલાવતા રહીશું, કેમ કે જો હલાવશું નહીં તો ઉપર મલાઈ થશે અને મલાઈ થશે તો દૂધપાકમાં મજા નહીં આવે. એટલે આપણે આને થોડી થોડી વારે મલાઈ ના થાય એ રીતે હલાવતું રહેવાનું છે. અને હવે દૂધપાકને આપણે દસથી પંદર મિનિટ સુધી એકદમ ઉકળવા દેવાનો છે. જો આપણે દૂધપાકની તૈયારી કરી લીધી છે. હવે આપણે અહીંયા લચ્છા પરાઠા બનાવવા છે. તો લચ્છા પરાઠા માટે મેં અહીંયા ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. તમે મેંદાનો પણ કરી શકો છો, પણ મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. હવે ઘઉંનો લોટ આપણે પાંચથી છ જણા માટે કરવો હોય એટલે આપણે કિલો ઘઉંનો લોટ, કિલો જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અને એની અંદર આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું, અને એની અંદર નાખીશું આપણે થોડુંક આખું જીરું. હાથથી મસળી નાખીએ એટલે જીરું ઝીણું પણ થઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે.
અને એની અંદર નાખીશું આપણે થોડું મોણ. એની અંદર આપણે નાખીશું એક બે પાવડા મોણ. આ રીતે મોણ નાખી અને હવે આપણે બધા જ લોટને ભેગો કરી અને સરસ રીતે પાણી નાખતા જઈશું અને લોટને બાંધતા જઈશું. તો જુઓ, અહીંયા આપણે નોર્મલ રોટલી જેવો લોટ બાંધવાનો છે અને આ રીતે લોટ બાંધી અને હવે એને આપણે થોડો તેલવાળો કરી અને સરસ કૂણવી અને એને વીસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે અને આપણે એને વીસ મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. જુઓ, આપણું દૂધ અહીંયા ઉકળીને સરસ ઘાટું થવા માંડ્યું છે. પણ દૂધ તો દૂધ છે ભાઈ, ડેરીનું છે. આપણે ઘરની ભેંસનું હોય તો અત્યારે ઘણું ઘાટું થઈ ગયું હોય. આપણે ભાત એટલે નાખીએ છીએ અંદર કે એમાં ટેસ્ટ પણ સારો આવે છે અને એવું કહે છે કે દૂધ ઘાટું થાય છે, પણ ડેરીનું દૂધ હોય એટલે ઘાટું થવાનું તો કોઈ સવાલ જ નથી. હવે આ સ્ટેપ ઉપર આપણે અત્યારે અહીંયા થોડુંક મેં કાચું દૂધ લીધું છે ઠંડુ, ચારથી પાંચ મોટી ચમચી દૂધ લીધું છે અને એમાં આપણે અડધી ચમચી કોર્નફ્લોર નાખીશું. હવે કોર્નફ્લોરને ઠંડા દૂધમાં જ ઓગાળવાનો છે. જો દૂધ ગરમ લેશો તો કોર્નફ્લોરના કણીઓ થઈ જશે અને ગાંઠો થઈ જશે અને કોર્નફ્લોર સરસ રીતે ઓગળશે નહીં. એટલે આપણે આ રીતે કોર્નફ્લોરને હલાવી અને સરસ એક રસ કરી નાખવાનો છે અને પછી જે આ દૂધ ઉકળે છે આપણું દૂધપાકનું, એની અંદર આપણે એડ કરી દઈશું. જો તમારે થોડો ઘાટો દૂધપાક ખાવો છે તો તમે આ પ્રોસેસ કરો. જો તમારે દૂધપાક નોર્મલ રાખવો છે એમનેમ તો તમે કોર્નફ્લોર નહીં નાખો તો પણ ચાલશે. અને દૂધપાક તમારે ફરાળી બનાવવો હોય તો જે જગ્યાએ મેં ભાત નાખ્યા છે એ જગ્યાએ તમે સાબુદાણા પણ નાખી શકો છો. તો સાબુદાણાને આપણે ડાયરેક્ટ નાખી દેવાના છે. જ્યારે દૂધ ગરમ થાય અને ઉકળવા માંડે એ સાબુદાણા નાખી દેવાના. સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે દૂધપાક તૈયાર. જેમ આપણે ભાત કેવી રીતે જો બફાઈ ગયો છે ને, આપણે પચાસ ટકા બાફેલો ભાત નાખ્યો હતો આમાં, તો આપણો ભાત અહીંયા સરસ રીતે બફાઈ ગયો છે, સરસ એકદમ જો પોચો થઈ ગયો છે, એટલે આપણું દૂધ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આ કોર્નફ્લોર આપણે આમાં એડ કર્યો છે દૂધની હાથે, એટલે આપણે થોડી વાર દૂધપાકને ઉકળવા દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણું કોર્નફ્લોર આમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને દૂધ સરસ ઉકળી ગયું છે. હવે એમાં આપણે એના પછીનો સ્ટેપ છે એ જાયફળ લીધું છે. જાયફળને આ રીતે આદુની છીણીથી ડાયરેક્ટ જ દૂધ ઉકળતું હોય ત્યારે અંદર છીણી નાખવાનું છે, એટલે એકદમ ઝીણો પાવડર થઈ જશે. જો કેટલો મસ્ત અને સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. તો આપણે નાનું જાયફળ હતું એટલે અહીંયા અડધું જાયફળ મેં છીણી નાખ્યું છે.
અને હવે આપણે દૂધપાકને સરસ રીતે હલાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જાયફળ મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે થોડું થોડી વરાળ નીકળી જાય પછી અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું. જો, દૂધપાકમાંથી થોડી વરાળ ઓછી થઈ ગઈ છે, એટલે કે વરાળ નીકળતી બંધ થઈ ગઈ છે. હવે આ સ્ટેપ ઉપર આપણે નાખીશું, અહીંયા મેં ઝીણા સમારેલા પચાસ ગ્રામ જેટલા કાજુ લીધા છે, એને આપણે એડ કરીશું. અને અહીંયા મેં બદામની કતરણ લીધી છે. બદામને મેં ગરમ પાણીમાં એક મિનિટ માટે ઉકાળી હતી અને પછી બદામના છૂતરા કાઢી અને એને મેં આવી રીતે ઝીણી ચિપ્સ કરી લીધી છે, તો એ એડ કરીશું. અને ત્રીજો સ્ટેપ છે આપણો કે આ મેં ચારોલી લીધી છે. ચારોલીની અંદર આપણે એક ચમચી ગરમ ઘી નાખીશું. ગરમ ઘી નાખીને અને આપણે ચારોલીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને પછી આપણે દૂધપાકમાં નાખીશું, એટલે દૂધપાક આપણને ખાવામાં, પચવામાં થોડો સારો રહેશે. તો આ રીતે આપણે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે. અને જો તમે આમાં એલચી પણ નાખવા માંગતા હોય તો આ સ્ટેપ ઉપર તમે એલચી પાવડર પણ નાખી શકો છો. મારા ઘરમાં એલચી નથી ખવાતી એટલે મેં એલચી પાવડર નથી નાખ્યો. હવે આ દૂધને આપણે એકદમ સરસ રીતે ઠંડુ થવા દઈશું, સતત હલાવતા રહીશું કે એની ઉપર મલાઈ ના થઈ જાય. અને દૂધ ઠંડુ થઈ જાય પછી આપણે એને ફ્રીજમાં મૂકીને એકદમ ઠંડુ કરી દઈશું. ઘણા લોકો દૂધપાકને ગરમ ગરમ પીરસે છે, પણ આપણે કાઠિયાવાડમાં લોકો દૂધપાકને ઠંડો કરીને પીરસે છે, એટલે અમે દૂધપાકને ઠંડો કરીએ છીએ, અમને ઠંડો ભાવે છે. અને જો ગરમ ભાવતો હોય તો તમે દૂધપાકને ગરમ પણ પીરસી શકો છો. આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ઠંડો કરી અને ફ્રીજમાં મૂકી દઈશું. જો, આપણે અહીંયા દમ આલુ કરવાના છે, એટલે દમ આલુમાં મેં નાની બટાકી લીધી છે. આ રીતના નાના નાના બટાકા આવે એ બજારમાં ઇઝીલીથી મળી જાય છે. તો આપણે બટાકાને થોડું મીઠું નાખીને અને પાણી નાખીને ગેસ ઉપર વિસલ થવા મૂકી દઈશું, બાફવાના છે. તો આપણે હવે ગેસની ફ્લેમ ચાલુ છે, હવે એને હાઈ કરી દઈશું અને આમાં ત્રણથી ચાર સીટી આપણે વગાડી લઈશું. હવે આ બાજુ મેં અહીંયા તેલ મૂક્યું છે બે ચમચી. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે ટામેટાનો વઘાર કરીશું. દમ આલુ કરવા છે એટલે ટામેટાનો વઘાર કરીને એને આરામ આરા બાફી દઈશું. આરામ આરા એટલે અધકચરા શેકવાના છે તેલમાં, કેમ કે કાંદા લસણ હોય તો ટામેટા, કાંદા, લસણ ત્રણેયની ગ્રેવી આવી રીતે શેકી લેવાના છે. પણ અહીંયા અમે કાંદા લસણ નથી વાપરતા, એટલે મેં ખાલી ટામેટાની ગ્રેવી કરવા માટે ટામેટાને આ રીતે મોટા કટકા કરીને અને એક ચમચી તેલ મૂકીને એમાં આ રીતે શેકી લેવાના છે.
અધકચરા શેકાય એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. જો આપણા ટામેટાં અધકચરા શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ટામેટામાંથી કચાશ જ કાઢવાની છે, એટલે આપણે એને પૂરેપૂરા ચડાવવાના નથી. હવે આને આપણે ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય પછી આપણે આ ટામેટાની ગ્રેવી બનાવશું. જુઓ, આ દમ આલુ બનાવવા છે તો મેં અહીંયા બટાકા બફાઈ ગયા છે, તો એને બાફેલા બટાકાને મેં છાલ કાઢી નાખી છે અને ઠંડા થવા દીધા છે. અહીંયા મેં ટમેટાની પ્યુરી બનાવી લીધી છે. જે આપણે અધકચરા ટમેટાં શેકેલા હતા એને આપણે ગ્રેવી બનાવી લીધી છે. હવે એનો આપણે વઘાર કરીશું. તો અહીંયા મેં પાંચ મોટી ચમચી તેલ લીધું છે અને એમાં આપણે નાખીશું આ ખડા મસાલા. એમાં મેં તમાલપત્ર, મરચું, સ્ટાર ફ્લુ સ્ટાર ફૂલ અને બાદિયું લીધું છે. હવે આપણે એમાં નાખીશું ટામેટાની આ ગ્રેવી. ટામેટાની ગ્રેવીને ધીમે ધીમે ધ્યાન રાખીને નાખવાની છે. તેલ ગરમ થઈ ગયું છે. ટામેટાની પ્યુરી આપણને ઉડે નહીં એ રીતે આપણે તેલમાં એડ કરી દીધી છે અને હવે આપણે બધી જ ગ્રેવીને આ રીતે એડ કરી દઈશું. હવે ટામેટાને આપણે અધકચરા શેકી લીધેલા હતા એટલે એની કચાશ તો નીકળી ગઈ છે, તો આપણે બહુ ગ્રેવીને એકદમ શેકવાની જરૂર નથી. આપણે થોડી વાર એને ઉકળવા દઈશું અને એમાં આપણે મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું. મીઠું આપણે ટામેટા પૂરતું જ નાખવાનું છે, કેમ કે બટાકામાં પણ આપણે નાખેલું હતું અને આપણે જે મસાલો નાખવાના છીએ અંદર એમાં પણ ટામે મીઠું આવે છે. હવે આપણે નાખશું થોડું ધાણા જીરું અને થોડું લેશું આપણે લાલ મરચું. હું કોઈ પણ વસ્તુ બનાવું છું એમાં ગરમ મસાલાનો ઉપયોગ કરતી નથી. જરૂર પડે તો હું ખડા મસાલા વાપરું છું અને ચાટ મસાલો વાપરું છું. તો ચાટ મસાલો હું ઘેરે બનાવેલો વાપરું છું અને જો કદાચ જરૂર પડે તો હું ગરમ મસાલો ઘેરે બનાવેલો વાપરીશ, પણ હજુ મેં ક્યારેય ગરમ મસાલો વાપર્યો નથી. તો બને ત્યાં સુધી આપણે ગરમ મસાલાનો ઉપયોગ ઓછો કરવો અને કાંદા લસણનો પણ મારા ઘરમાં ઉપયોગ ઓછો થાય છે, એટલે કાંદા લસણનો પણ મારા ઘરમાં ઉપયોગ થતો નથી. તમે ખાતા હોય તો તમારે નાખવાનું છે. હવે આ ગ્રેવી આપણી સરસ રીતે જો ચડી ગઈ છે, તો આપણે એમાં આ જે ભરેલા શાકનો મસાલો છે એ એક ચમચો એડ કરીશું, કેમ કે આપણે કાંદા લસણ આમાં નાખ્યા નથી, એટલે આપણે ગ્રેવી કરવા માટે એક ચમચા ઉપર થોડોક મસાલો નાખી અને એમાં થોડું આપણે પાણી એડ કરીશું અને હવે આ ગ્રેવીને આપણે થોડી ઉકળવા દઈશું.
જુઓ, આપણી ગ્રેવી સરસ ઘાટી થઈ ગઈ છે. આમાં મેં અડધો ગ્લાસ પાણી નાખી અને આ ગ્રેવીને ઉકળવા દીધી હતી. આ મસાલાની અંદર બધું જ નાખેલું હોય છે, એટલે તમારે વધારાના કોઈ પણ મસાલા નાખવાની જરૂર પડતી નથી. તીખાશ જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે થોડું મરચું કે એ તમે એડ કરી શકો છો. હવે અહીંયા મેં સાત જણા માટે બનાવી છે, આ દમ આલુ બનાવ્યા છે, તો મેં અહીંયા સાતસો ગ્રામ ઝીણા બટાકા લીધા હતા. હવે ઘણા લોકો એવું કહે છે કે અમને અંદાજ નથી, ન આવે કે કેટલા માણસ માટે કેટલી વસ્તુ બનાવવી. તો જો તમારે વધારે માણસોનું બનાવવું હોય, માનો કે પચાસ માણસની વસ્તુ બનાવવી છે, તમારે શાક બનાવવું છે, તો તમે સાત કિલો શાક લેવાનું છે. કેમ કે એક માણસ દીઠ તમે સો ગ્રામ શાક ગણી શકો અને સોથી સવા સો ગ્રામ જેટલું શાક ગણો એટલે તમને પચાસ માણસનો જો તમારે ટાર્ગેટ કાઢવો હોય તો તમે સાત કિલો શાક બનાવો, સાત કિલો કાચી વસ્તુ લઈને, એટલે તમારે પચાસ માણસને આવી રહે છે. કેમ કે આપણે એકલું શાક નથી ખાતા હોતા, શાકની હાથે હાથે આપણે કેટલી બધી વસ્તુ બનાવી હોય છે, એટલે આપણને અંદાજ આવી જાય કે આટલા માણસોનું, જો અહીંયા મેં સાત માણસનું શાક બનાવ્યું છે, મેં સાતસો ગ્રામ બટાકા લીધા હતા અને ગ્રેવી આવે એટલે શાક વધારે થઈ જાય છે. તો એ રીતે અંદાજ કાઢીને જો હવે આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે ગ્રેવીમાંથી, આપણે થોડી વાર બટાકાની અંદર ગ્રેવી ચડી જાય ત્યાં સુધી એને ઉકળવા દેશું, પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો જુઓ, પૂરેપૂરી રીતે તેલ સરસ રીતે ઉપર આવી ગયું છે. તો આપણા દમ આલુ તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે દમ આલુ જુઓ, આમાં મેં ગ્રેવી કાંદા લસણની નથી કરી, છતાં પણ થયા છે ને એકદમ રસાવાળા. જુઓ, તો તમે પણ આવી રીતે ગ્રેવી બનાવી શકો છો. અને હવે આમાં આપણે ધાણા ભભરાવીશું. તો ધાણા ક્યારે ભભરાવવાના? તો ધાણા એકદમ વસ્તુ ગરમ હોય ને ત્યારે નહીં અંદર નાખવાના, કેમ કે ધાણા એકદમ પોચા પડી જાય અને કાળા પડી જાય છે. હવે આની થોડી વરાળ નીકળી જાય ને પછી આપણે આમાં ધાણા ભભરાવીશું. દાળ કે શાકમાં તમે ધાણા નાખો તો ધાણા તરત ગરમ વસ્તુ હોય ને એમાં એડ નહીં કરવાના. હવે આ શાકને આપણે ઢાંકી અને થોડી વાર રહેવા દઈશું. તો જુઓ, અહીંયા આપણો લોટ સરસ રીતે એકદમ મેં કૂણો થઈ ગયો છે. આપણે બાંધીને રાખી દીધો હતો વીસ પચીસ મિનિટ પહેલાં, તો સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. જો અહીંયા મેં ઘઉંનો લોટ જ લીધો છે, કેમ કે ઘઉંનો લોટ ખાવામાં સારો હોય છે. મેંદો આપણે વધારે ઉપયોગમાં ન લઈએ તો સારું, બાકી મેંદાના કરીએ તો એકદમ સરસ બને છે. પણ હું તમને ઘઉંના લોટમાંથી પણ એકદમ સરસ લચકા પડતા લચ્છા પરાઠા બનાવીશ. હવે એમાંથી આ રીતે આપણે એક આવો મોટો લુવો, આ રીતના લુવા પહેલાં આપણે વારી લેશું. બધા જ લુવા આ રીતના લોટના વારી લેશું.
તો જુઓ, અહીંયા મેં એક ઘઉંનો લોટનો લુવો લીધો છે. એને આપણે આ રીતે મોટો રોટલો વણીએ એ રીતે વણી લેવાનો છે. એકદમ રોટલી જેટલો આ પાટલા જેટલો થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પાતળો વણી લેશું. તો જુઓ, અહીંયા મેં રોટલી જેટલો પાતળો લુવો વણી લીધો છે. જો આ રીતનું એની થિકનેસ રાખવાની છે અને એક વખત આપણે આ રીતે પાટલીથી ઊંચો કરી લેશું એટલે પાટલીની હાથે ચોંટી ના જાય. અને હવે એમાં આપણે એકદમ સરસ રીતે ઘી લગાવવાનું છે. ક્યાંય ઘી લગાવવાનું બાકી ના રહેવું જોઈએ, એ રીતનું એકદમ ઘી લગાવવાનું છે. એટલે આપણા લચ્છા એકદમ છૂટા છૂટા એને એકદમ મસ્ત થશે. જો આ રીતે એકદમ ઘી લગાવી દેવાનું છે ધારું સુધી બધે. અને હવે એની ઉપર આપણે ઘઉંનો જ લોટ છંટકાવ કરી દઈશું. આ રીતે આ રીતે ઘઉંનો લોટ નાખીને અને સરસ રીતે એને કવર કરી લેશું. બહુ એવું લાગે તો આ રીતે સેજ હાથથી સરખો કરી લેવાનો. પછી જો આ રીતે આમ ખેંચી લેવાનું અને આ રીતે પાછું એની ઉપર આ પટ્ટીને લગાવી દેવાની. પાછું આ રીતે ખેંચી અને એની ઉપર આ પટ્ટીને આ રીતે લગાવી દેવાની છે. આવી રીતે નાની નાની પટ્ટીઓને આ રીતે આપણે આખા રોટલામાં પટ્ટીને સરસ રીતે વાળી લેશું. જેટલી નાની પટ્ટી આપણે રાખીશું એટલા આપણા પરાઠા સરસ લચકા સરસ પડશે. તો જો આ રીતે આપણે હાથેથી સ્પ્રે દબાવતા જશું એટલે જો આ રીતે છેક લગીન રોટલાને આપણે લઈ લેવાનો છે. હવે એને આ રીતે ઊંધો રાખવાનો છે. જે વણેલો ભાગ છે એને નીચે ચાવા દેવાનો છે અને થોડું આમ સ્ટ્રેચ કરી લેવાનું છે. અને પછી આ રીતે આવી રીતે આમ આપણે આ લુવાને સરસ રીતે દબાવતું જવાનું છે આ રીતે. અને એકદમ દબાવીને ટાઈટ લેવાનો છે. જો આને આપણે ઢીલો રાખશું તો વણતી વખતે આપણો આ લોટ છૂટો પડી જશે. આ રીતે આપણે એને સરસ રીતે લુવો વાળી દેવાનો છે. વધારાનો ભાગ છે એને આપણે નીચેની સાઈડ દબાવી દઈશું અને આ લુવા ઉપર પાછું આપણે થોડું ઘીનું બ્રશ મારી દેવાનું છે. હવે આ લુવાને આપણે એક થાળીમાં રાખી દઈશું. તો જુઓ, આ રીતે મેં બધા જ લુવા એકદમ રિંગ કરી લીધી છે અને ઉપર ઘી લગાવી દીધું છે. આ રીતે આપણે બધા જ થાળીમાં ગોઠવી દીધા છે. હવે આ લુવાને આપણે વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ઉપર ઘી એટલે લગાવેલું છે કે લુવા ઉપરથી સુકાઈ ના જાય અને આપણા લચ્છા પરાઠા એકદમ સરસ બને. તો હવે આને આપણે વીસ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો જુઓ, આ લુવાને વીસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એને વણવાનું સ્ટાર્ટ કરી દઈશું. આ રીતે પોલા હાથે આપણે એકદમ સરસ રીતે રોટલી અને પરાઠાને વણી લઈશું આ રીતે.
એકદમ ધીમા હાથે વણવાના છે એટલે આપણા પરાઠા સરસ લચ્છા પડતા થશે. મારી પાસે અહીંયા ડિઝાઇનવાળું વેલણ છે, મેં એનાથી બનાવ્યા છે. તમારી પાસે આવું વેલણ ના હોય તો તમે સાદા વેલણનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે આખું પરાઠું સરસ રીતે વણી લેશું. તો જો પાછળ સરસ લેયર આવ્યા છે ને, હવે આને આપણે લોઢી ગરમ મૂકી છે એમાં શેકી લેશું. આપણી લોઢી અહીંયા ગરમ થઈ ગઈ છે. હવે એમાં આપણે એને સરસ રીતે શેકી લેશું. તો જુઓ, હવે આ રીતે થોડું આપણે શેકાઈ જાય પછી એને બંને બાજુથી થોડું તેલ નાખી અને આ રીતે આપણે ઉપર નીચે શેકી લેશું અને ધીમા ગેસ ઉપર લોઢી રાખીને અને શેકવાનું છે, તો આપણા પરાઠાના લેયર એકદમ સરસ ખુલી જશે. આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીશું. જો ઉપર લેયર દેખાય છે ને સરસ, આ રીતે આપણે સરસ રીતે શેકી લેવાનું છે. જુઓ, મસ્ત ડિઝાઇન થઈ ગઈ છે અને આપણું પરોઠું એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. તો એને આપણે લોઢી ઉપરથી લઈ લેશું અને આવી રીતે આ સિલ્વર ફોઇલ હોય છે એની ઉપર રાખી દઈશું અને થોડું ઠંડુ થાય પછી હું તમને એને કઈ રીતે ઘી લગાવવાનું છે એ બતાવું. જો આપણું પરોઠું થોડું ઠંડુ થઈ ગયું છે, એમાં આપણે આ રીતે ઘી લગાવી દઈશું અને ઘી વધારે લગાવશું એટલે એકદમ પરોઠું આપણું સરસ ટેસ્ટી લાગશે. અને જો આ રીતે આપણે એને ઘી લગાવી અને પછી આ રીતે થોડું આમ અંદરની સાઈડ દબાવી દઈશું એટલે લેયર બધાય સરસ છૂટા પડી જશે. જો કેવા સરસ બધા લેયર છૂટા પડ્યા છે. તો આ રીતે આપણે બધા જ પરોઠાને વણી અને ઘીવાળા કરી લેશું. તો જુઓ, આજે રક્ષાબંધન છે, બેન તો રોજ ભાઈની ઘેરે જમવા જતા હોય. આજે ભાઈ એક દિવસ આપણી ઘેરે જમવા આવવાનો હોય તો એના માટે મેં ભાઈ માટે લચ્છા પરાઠા, દૂધપાક ડ્રાયફ્રૂટવાળો અને દમ આલુ અને ખમણ તૈયાર લઈ આવ્યા છીએ અને આપણા કાઠિયાવાડી મરચાં. તો ફૂલ ડીશ ભાઈને બનાવીને અને ભાઈને અને ભાભીને આજે હું જમાડવાની છું. તો તમે પણ તમારી ઘેરે આ રીતની ડીશ બનાવીને ભાઈ અને ભાભીને હોશે હોશે જમાડજો. તો તમને મારી આ ડીશ કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો મારે આ રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.